ઘણીવાર આપણું ફરજમાં હોવું લોકોને ગરજમાં હોવાની ગેરસમજ પેદા કરે છે. એટલે ધારો કે કોઈ ભાઈબંધને કંઈક સુખ દુઃખ આવી પડ્યું તો આપણે જોડે જઈને ઊભા રહીએ ખાલી મિત્રતા તરીકે, અને એ ભાઈના મગજમાં એવું હોય કે ભાઈ હું કંઈક પહોંચી ગયો છું એટલા માટે મારી જોડે આવે. ફરજ નિભાવવાની. એક પૈસો એવી વસ્તુ છે જેનું પ્રમાણ વધી જાય ને તો એ સંબંધને હલાવી નાખે છે. પણ અમુક લોકો એવા પણ હોય છે જેને પૈસાથી કંઈ ફેર નથી પડતો, પણ એની ફરજના લીધે જઈને એ ઊભું રહે છે. અત્યારના જમાનાને લઈને એક વસ્તુ તો ખબર પડી ગઈ કે કોઈના સુખમાં ઊભું જ નહીં રહેવાનું, બસ દુઃખ હોય ત્યારે જઈને જ ઊભું રહો. બાકી તો એવું જ લાગશે કે ભાઈ પૈસા આયા, જો આવી ગયો, ગાડી આવી, આવી ગયો, નથી જોઈતી ભાઈ ગાડી તારી જોડે રાખ, એનું પાંચમું ટાયર તારી જોડે રાખ.